ભરૂચ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ યોગેન્દ્રસિંહ મહિડા દ્વારા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાનીનું રાજ્ય સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરતા આભાર વ્યક્ત કર્યો હતો. તાજેતરમાં ગુજરાતમાં ખાબકેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતી પાકમાં ભારે નુકસાન થયું છે, જેને લઈ ભરૂચ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ યોગેન્દ્રસિંહ મહિડા અને ભાજપના આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્યોએ નુકસાનીને લઈ રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી, જેના કારણે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી જીતુ વાઘાણીની ગુજરાત સરકારે અત્યાર સુધી જાહેર નહીં થયેલ ઐતિહાસિક દસ હજાર કરોડનું રાહત પેકેજ કર્યું છે. પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા બે હજાર હેક્ટરની મર્યાદામાં સહાય આપી ગુજરાતના ખેડૂતોની વહારે ઊભી રહી ખેડૂતોને બચાવવાનો પ્રયાસ કર્યો છે, જે બદલ ભરૂચ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ યોગેન્દ્રસિંહ મહિડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું યોગેન્દ્રસિંહ મહિડા, ભરૂચ જિલ્લા ભાજપ કિસાન મોરચાનો પ્રમુખ, વાલિયા એપીએમસીના ચેરમેનની જવાબદારી. હાલ ગુજરાતમાં જે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે ખેતીમાં પાકમાં ભયંકર નુકસાન થયું હતું, પણ ભાજપના આગેવાનોની અને ધારાસભ્ય, સંસદ સભ્યો રજૂઆત કરી. ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબે ને આખી ગુજરાત સરકારે એ ખેડૂતો પર આવેલી આફત સરળતાથી ખૂબ મોટું પેકેજ, આટલા વર્ષોમાં ખેતીલાયક નુકસાનમાં આવું પેકેજ જાહેર થયું નથી, પણ ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ ગુજરાતના ખેડૂતો માટે જાહેર કર્યું અને પ્રતિ હેક્ટર બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદામાં રહીને ખેડૂતોને જે નુકસાન થયું છે એ ખેડૂતોને ગુજરાત સરકાર સાથે ઊભી રહી અને ખેડૂતોને બચાવવાના જે પ્રયત્નો કર્યા છે એ બદલ ગુજરાત સરકારને અને ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવનારા દિવસોમાં ગુજરાત સરકાર મગફળી, અડદ, તુવર, કપાસ આ બધી ઉત્પાદનના જે ખેડૂતોનું ઉત્પાદન થાય એ બધા જ પાકોનું ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર દ્વારા સંયુક્ત ઉપક્રમે ટેકાના ભાવથી ખરીદી ચાલુ કરવાના. નવ તારીખથી મગફળીની બધી ખેડૂતોની પાકની ઉત્પાદનનું ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત થવાની છે. અને આ ગુજરાતના ખેડૂતો પર જે આવેલી આફત, એમાં મુખ્યમંત્રી અને ગુજરાત સરકારે જે ખેડૂતોને સહાય કરી છે તે બદલ ગુજરાત સરકારનો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ખેડૂતો વતી. વંદે માતરમ, ભારત માતા કી જય.